આ દ્રશ્યો તમે જે જોયા એ ભાવનગરના સિંહોરના છે, જ્યાં કેન્દ્રીય રક્ષામંત્રી Rajnath Singh એક કાર્યક્રમ માટે પહોંચ્યા હતા અને ક્ષત્રિય સમાજના યુવાનોએ ભારે વિરોધ કર્યો. Rajnath singhની સભા બહાર ક્ષત્રિય યુવાનોએ રૂપાલા હાય હાયના નારા લગાવ્યા. જેવું Rajnath singhનું ભાષણ શરૂ થયું કે યુવાનોએ સૂત્રોચ્ચાર શરૂ કર્યો. પ્રદર્શન કરતા યુવકોને પોલીસે અટકાવ્યા અને સિત્તેર કરતા વધારે યુવાનોની અટકાયત કરી. નમસ્કાર, આપની સાથે હું સેજલ. પરસોત્તમ રૂપાલા વિવાદમાં હવે ક્ષત્રિય સમાજે દરેક જિલ્લામાં ભાજપનો ઉગ્ર વિરોધ શરૂ કર્યો છે. ત્યાં સુધી કે ભાજપના કાર્યક્રમો અડધા આટોપી લેવા પડે છે અથવા તો કાર્યક્રમના સ્થળ બદલવા પડે છે અથવા તો ક્યાંક શરૂ કાર્યક્રમે ભાજપના મોટા નેતાઓનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગઈકાલની જ વાત છે, ભાવનગરના સિંહોરમાં ક્ષત્રિયોએ સંરક્ષણ મંત્રી Rajnath singhનો વિરોધ કર્યો. ભાવનગરના સિંહોરમાં સંરક્ષણ મંત્રી Rajnath singhની સભા બહાર ક્ષત્રિય યુવાનોએ સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન શરૂ કર્યું. Rajnath singhનું ભાષણ શરૂ થયા બાદ સભા સ્થળ નજીક ક્ષત્રિય યુવાનોએ સૂત્રોચ્ચાર કર્યા. પોલીસ દ્વારા વિરોધ કરનાર યુવકોની અટકાયત કરવામાં આવી અને આ બધાની વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો પણ ક્યાંક જોવા મળ્યા. જુઓ એ દ્રશ્યો.
ગુજરાતના રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો સૌરાષ્ટ્ર ગુજરાતમાં ઠેર ઠેર વિરોધ યથાવત છે. એક તરફ ગરમીનો પારો ઊંચે ચડી રહ્યો છે, ગરમીનો પ્રકોપ છે અને બીજી તરફ ક્ષત્રિય સમાજનો તાપ ભાજપ માટે અગનજ્વાળા સાબિત થઈ રહ્યો છે. આ વચ્ચે લોકસભા ચૂંટણીમાં ભાજપના પ્રચાર માટે આવેલા કેન્દ્રીય રક્ષામંત્રી Rajnath singhએ પણ એવું કહ્યું કે બધા જ સાથે છે. ભાજપના દિગ્ગજ નેતા Rajnath singhના આ નિવેદન પછી રાજકીય વિશ્લેષકો માને છે કે Rajnath singhને કાં તો સાચી માહિતી નથી અપાઈ અથવા તો તેઓ ખુદ આ વાતનો જાહેરમાં સ્વીકાર કરવા તૈયાર નથી. રાજકોટમાં ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલી ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે આક્રોશ છે અને એ આક્રોશ યથાવત છે. આ લડત હવે સૌરાષ્ટ્રથી લઈ અને દક્ષિણ ગુજરાત સુધી પહોંચી છે. ગુજરાતભરના ક્ષત્રિય સમાજે રૂપાલાની ઉમેદવારી રદ કરવા વિવિધ કાર્યક્રમો આપવા છતાં પણ ભાજપે રૂપાલાને ઉમેદવાર તરીકે યથાવત રાખતા ક્ષત્રિય સમાજની લડત હવે સીધી ભારતીય જનતા પાર્ટી સામે છે. જે અંતર્ગત ગઈકાલે બારડોલીમાં કેદારેશ્વર મહાદેવ મંદિરમાં પણ ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન યોજાયું. આ બીજા મહાસંમેલનમાં રમજુભા ક્ષત્રિય આગેવાન એમણે એવું કહ્યું કે બસ હવે બહુ થયું, આ સૂત્ર એમણે આપ્યું છે. તો કરણસિંહ ચાવડા પ્રવક્તા એમણે એવું કહ્યું છે કે ભાજપનું બટન સ્વચ્છ રાખજો, જેવું આવ્યું છે એવું જ જવા દેજો. ઉલ્લેખનીય છે કે રાજકોટ બેઠક માટે ખાસ બૂથ લેવલ સુધીની રણનીતિ ક્ષત્રિયો દ્વારા ઘડવામાં આવી છે. ભાજપના નેતાઓ ગમે તેટલી માફી માંગે પણ ક્ષત્રિય સમાજ હવે ઝૂકવાના મૂડમાં નથી. આ લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને ભારે કાઠું પડી રહ્યું છે પ્રચાર કરવું પણ. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.
પ્રોગ્રેસ કેવી રીતે માપી શકાય? આજને કાલ સાથે કમ્પેર કરીને, છે કે નહીં? કાલે હું આટલું કમાતો હતો, આજે આટલું. કાલે અમે ભાડાના મકાનમાં રહેતા હતા, આજે મારી પાસે પોતાનું ઘર છે. કાલે હું બાઇક પર ફરતો હતો અને આજે મારી પાસે કાર છે.
એવી જ રીતે દેશની પ્રોગ્રેસ જોઈએ તો કાશ્મીરની કાલ એટલે એક દેશ દો વિધાન, દો પ્રધાન અને દો નિશાન. અને આજ એટલે એક ભારત શ્રેષ્ઠ ભારત, સરદાર સાહેબનું સપનું થયું સાકાર. ત્રણ પાડોશી દેશોમાંથી ધાર્મિક ભેદભાવનો સામનો કરીને ભારત આવેલા શરણાર્થીઓ માટે કાલ એટલે નાગરિકતાથી વંચિત રહેવાની હાડમારી, અને આજ એટલે ભારતીય તરીકેની ઓળખ અને નાગરિકોને મળતા તમામ અધિકારો. આપણી મુસ્લિમ બહેનો માટે કાલ એટલે ટ્રિપલ તલાકનો ભય, અને આજ એટલે ન્યાય અને હકોની સુરક્ષા. ગઈકાલ એટલે આપણા દેશમાં ચારેકોર અંગ્રેજોએ છોડેલી છાપ, અને આજ એટલે વિભિન્ન માર્ગો, સ્મારકો અને શહેરોના નામ સાથે જોડાયેલી દેશના સુવર્ણ ઇતિહાસની સ્મરણાંજલિઓ. અને રહી વાત આવતીકાલની, એ તો જગ જાહેર છે. આવતીકાલ એટલે વિકસિત ભારત બે હજાર સુડતાલીસની સોનેરી સવાર. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.